નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત રસાયણના પાઠની અંદર આજે આપણે બીજા ભાગની અંદર આવી ગયા છીએ અને આજે આપણે કોઈ પણ સેલ હોય એ સેલનો ઈએમએફ કઈ રીતે માપવો એ માપવા માટેની પદ્ધતિ આપણે આજે શીખવાના છે. અને આજે આપણે એ પોટેન્શિયલનું માપન કઈ રીતે કરાય એ હાઈડ્રોજન વિદ્યુત ધ્રુવની મદદથી આપણે સાબિત કરવાનું છે. ઓકે, ચાલો સમયનો બગાડ કર્યા વિના શીખી લઈએ. આની પહેલાના લેક્ચરમાં તમે ડેનિયલ કોષની રચના જોઈ, બરાબર? એની અંદર ખબર છે આપણે ડેનિયલ કોષનો જે પોટેન્શિયલ હતો એ પોટેન્શિયલ માપવા માટે તમે પોટેન્શિયોમીટરનો ઉપયોગ કરો છો અને ડેનિયલ કોષનો જે પોટેન્શિયલ છે તમને 1.1 વોલ્ટ મળતો હતો. અને યાદ, આ બાજુ <clears throat> કોપરનું દ્રાવણ લીધું હતું, આ બાજુ ઝિંક સલ્ફેટનું દ્રાવણ હતું, બરાબર? આ બાજુ ઝિંકનો સળિયો, આ બાજુ કોપરનો સળિયો. આ છે, તમને ન ખ્યાલ હોય તો આઈ બટન ઉપર ક્લિક કરી અથવા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, એમાં જોઈને તમે એ વીડિયો જોઈ શકો છો. ઓકે, તો એની અંદર જે આ બાજુ જે કેથોડ હતો અને આ બાજુ જે એનોડ હતો, બરાબર? તો કોપરનો જે વિદ્યુત ધ્રુવ હતો એ તમને ખબર છે 0.34 મળતો હતો અને આ બાજુ છે એ ઝિંકનો પોટેન્શિયલ તમને -0.76 મળતો હતો. અને બધા પોટેન્શિયલ કયા પોટેન્શિયલ હતા? આઈયુપીસી કયા સ્વીકારેલા હતા? Reduction potential. તો હવે જે આ કોપરનો 0.34 વોલ્ટ મળ્યો એ કઈ રીતે મળ્યો અને આ જે 0.76 મળ્યો એ કઈ રીતે મળ્યો માઇનસ, બરાબર? એ આપણે શીખવાનું છે. તમને ખ્યાલ છે એનો પોટેન્શિયલ ડેનિયલ કોષનો 1.1 છે, એ તમને કઈ રીતે મળે છે એમ તમને કીધું સૂત્ર, E cell is equal to E right minus E left તમે કરો અને એના બેના પોટેન્શિયલનો તફાવત તમે લ્યો, બરાબર? બે અર્ધકોષો એ વચ્ચેના પોટેન્શિયલનો તફાવત એ જ એ મૂલ્ય એ જ તમારો શું થાય? ઈએમએફ નું મૂલ્ય થાય. તો એ કોપરનું પોટેન્શિયલ, ઝિંકનું પોટેન્શિયલ કઈ રીતે આવ્યો એ હું તમને આજે શીખવાડવાનો છું. ચાલો ધ્યાન આપો. એની માટે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ એ કોઈ પણ વ્યક્તિગત, ધારો કે ઝિંક છે અથવા કોપર છે, કોઈ પણ વ્યક્તિગત ઘટકનો પોટેન્શિયલ માપી ન શકાય. એને માપવો હોય તો કોઈકના સંદર્ભ આપણે જોઈએ અથવા કોઈકની સાપેક્ષે આપણે માપી શકીએ. એટલા માટે વૈજ્ઞાનિકોએ એવો એક વિદ્યુત ધ્રુવ બનાવ્યો કે જેની સાપેક્ષે તમે અન્યનું પોટેન્શિયલ છે એ માપી શકો. અને એ ધ્રુવ છે એ છે હાઈડ્રોજન વિદ્યુત ધ્રુવ. હાઈડ્રોજન વિદ્યુત ધ્રુવનો ઓક્સિડેશન પોટેન્શિયલ કયો કે રિડક્શન પોટેન્શિયલ કયો, બધા જ કેવા છે? બંને કેવા છે? ઝીરો આંકવામાં આવ્યા છે. એટલે યાદ રાખજો પૂછે તો કે હાઇડ્રોજનનો ઓક્સિડેશન પોટેન્શિયલ અને રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય કેટલું છે? ઝીરો હોય છે. ઓકે, ચાલો, તમને અહીંયા હાઇડ્રોજનની એક વિદ્યુત ધ્રુવની રચના કરવામાં આવી છે, અહીં ધ્યાન આપો. આ જે દ્રાવણ છે એ એસિડનું દ્રાવણ છે. એની અંદર એક આ પ્લેટિનમનો એક વાયરનું સ્તર ચડાવેલો એક વાયર છે એ અહીંયા આપણે મૂકેલો હોય છે. તો એની અંદર તમે હાઇડ્રોજન ગેસીસ પસાર કરો, બરાબર? જો અહીંયા ધ્યાન આપજો, એટલે હાઇડ્રોજન છે એ જેવો અહીંયા પસાર થશે એટલે હાઇડ્રોજનનું ઓક્સિડેશન થશે. હાઇડ્રોજનનું ઓક્સિડેશન થાય તમને ખ્યાલ છે, બરાબર? હાઇડ્રોજન ધારો કે હું વન હાફ લઉં તો ખબર છે ઓક્સિડેશન થશે, શું થશે? H plus મુક્ત થશે અને ઇલેક્ટ્રોન છૂટો પડશે.
ખ્યાલ છે? જેવો અહીંયા આવે એટલે એનું ઓક્સિડેશન થાય, H+ છૂટો પડે છે, બરોબર? અને ઇલેક્ટ્રોન છૂટો પડે છે. એ ઇલેક્ટ્રોન ક્યાં જાય? સીધો દ્રાવણ. દ્રાવણમાં કોણ છે? એસિડ. એસિડ એટલે કોણ? H+. તો એ દ્રાવણમાં રહેલો H+ છે એ શું કરશે? એ ગુમાવેલો ઇલેક્ટ્રોન મેળવી લેશે અને ફરીવાર શેમાં પરિવર્તિત થઈ જાય? એ હાઇડ્રોજન ગેસીસની અંદર, અને એ પરપોટા સ્વરૂપે તમને બહાર નીકળે એવું દેખાય. તો અહીંયા હાઇડ્રોજનનું છે એનું ઓક્સિડેશન થઈ શકે અને રિડક્શન પણ થઈ શકે છે. એટલે બંનેના પોટેન્શિયલ આઈયુપીએસી એવું કીધેલું છે કે આનો પોટેન્શિયલ અને આનો પોટેન્શિયલ, બરોબર? અને યાદ રાખજો, આ વાયુ વિદ્યુત ધ્રુવ છે એ બધો પ્રમાણિત હોય. પ્રમાણિત એટલે સાંદ્રતા 1 મોલર હોય, તાપમાન 298 હોય અને દબાણ એનું કેટલું હોય? એક વાતાવરણ દબાણ. એને કહેવાય પ્રમાણિત સ્થિતિ. તો આનો જે પોટેન્શિયલ છે, રિડક્શન પોટેન્શિયલ દર્શાવો તો યાદ કરો, મેં તમને કીધું હતું શું કરવાનું? પેલા ધાતુ લખવાની અને પછી શું કરવાનું? ધાતુ આયન પછી ધાતુ. તો આનો ઓક્સિડેશન રિડક્શન પોટેન્શિયલ બંનેનો કેવો છે? ઝીરો છે. હવે ઓક્સિડેશન પોટેન્શિયલની વાત કરવી તો ધાતુ પહેલા લેવાની અને પછી આયન લેવાનું. એનો ઓક્સિડેશન પોટેન્શિયલ પણ કેટલો થાય? 0 વોલ્ટ છે. હવે તમે આ જે મેં તમને હમણાં કીધું એમ કે હાઇડ્રોજન છે એનું ઓક્સિડેશન પણ થઈ શકે છે અને રિડક્શન પણ થઈ શકે છે. તો હવે તમારે કોઈ પણનો પોટેન્શિયલ માપવો હોય તો તમે આ હાઇડ્રોજન છે એ હાઇડ્રોજનને લઈ અને અન્યને કોઈ એની સાથે જોડી અને પોટેન્શિયલ માપો તો આપણે તો ખબર છે કે હાઇડ્રોજનનું છે ઓક્સિડેશન અને રિડક્શન બંને થઈ શકે છે. તો હાઇડ્રોજન છે એક અર્ધકોષમાં હાઇડ્રોજન લ્યો અને બીજો અર્ધકોષ છે એમાં તમે કોઈક અન્ય ઘટક લ્યો, તો આની સાપેક્ષે તમે જે ઘટક લીધો હશે એનો પોટેન્શિયલ તમે માપી શકવાના કે નહીં? યસ, માપી શકાય છે. અહીંયા જે પ્લેટિનમ છે એ પ્લેટિનમ છે નિષ્ક્રિય ધ્રુવ તરીકે કાર્ય કરે છે, જે ફક્ત ઓક્સિડેશન રિડક્શન થવામાં મદદરૂપ થાય છે. એવા વિદ્યુત ધ્રુવ કે જે પ્રક્રિયા થવામાં મદદરૂપ થાય, ઓક્સિડેશન કે રિડક્શન કરવામાં મદદરૂપ થાય, એવા વિદ્યુત ધ્રુવને શું કહેવામાં આવે છે? નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ. પ્લેટિનમ છે, ગોલ્ડ છે, સિલ્વર છે, બરાબર, ગ્રેફાઇટ છે, આ બધા કેવા ધ્રુવો છે? નિષ્ક્રિય ધ્રુવો છે. ઓકે, તો હવે તમને વ્યવસ્થિત બધા જ પોટેન્શિયલ કઈ રીતે માપવાને એ હું તમને અહીંયા શીખવું. ડેનિયલ કોષની અંદર તમને ખબર છે કોપરનો પોટેન્શિયલ તમને ખબર હતો કેટલો હતો? તો કે ભાઈ 0.34 વોલ્ટ છે, યાદ? +2. અને ઝિંકનો પોટેન્શિયલ કેટલો હતો? તો કે -0.76. આ તમને ખ્યાલ છે ને? તો હવે આ કઈ રીતે મળે છે એ હું તમને અહીંયા શીખવડાવું છું. અહીંયા ધ્યાન આપજો. હાલો, એકદમ આ તમને એટલું ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. હવે હું તમને એની સાપેક્ષે અન્યના ગોતી બતાવું છું, ધ્યાન આપજો. ઓકે, અહીંયા ધ્યાન આપજો. હવે મારે ધારો કે ઝિંકનો પોટેન્શિયલ મેળવો છે તો અહીંયા બીજું બીકર લઈશ, એ બીકરની અંદર શું ગોઠવી દઈશ? અહીંયા કોનું દ્રાવણ ભરી દે? ZnSO4 નું. એમાં કોનો સળિયો મૂકી દે? ઝિંકનો સળિયો. આ બંને જે તાર છે ને તારને હું અહીંયા પોટેન્શિયોમીટર મૂકી અહીંયા સ્વિચ શરૂ બંધ કરવા માટે સ્વિચ રાખી દો, બરાબર? અને જેવી હું સ્વિચ શરૂ કરીશ, બરાબર, એટલે શું થશે? અહીંયા આ બાજુ કોણ છે? ઝિંકનો સળિયો. આ કોનો સળિયો છે? ઝિંકનો. અહીંયા કોણ છે? હાઇડ્રોજન, બરાબર? તો હાઇડ્રોજન અને ઝિંક વચ્ચે સ્પર્ધા થાય, કોણ ઝડપથી ઇલેક્ટ્રોન મુક્ત કરી શકે. આપણે આ તો ખબર છે કે હાઇડ્રોજન છે એનું ઓક્સિડેશન રિડક્શન બંને થાય છે, એટલે હાઇડ્રોજન અને ઝિંક વચ્ચે સ્પર્ધા થાય કે ઇલેક્ટ્રોન કોણ ઝડપથી મુક્ત કરી શકે. તો એની અંદર ઝિંક છે એ ઝડપથી ઇલેક્ટ્રોન મુક્ત કરી શકે છે. એનો મતલબ એમ થયો કે ઝિંક છે ઝડપથી ઇલેક્ટ્રોન મુક્ત કરી શકતો હોવાથી અહીંયા ઝિંકનું ઓક્સિડેશન થશે અને હાઇડ્રોજનનું શું થશે? રિડક્શન. કારણ કે હાઇડ્રોજન બંને વૃત્તિ ધરાવે છે, રિડક્શન નહીં થઈ શકે અને ઓક્સિડેશન પણ થઈ શકે. તો આ કિસ્સામાં જ્યારે ઝિંકનો વિદ્યુત ધ્રુવ તમને જો તમે જોડવામાં આવો, જોડવામાં આવે ત્યારે શું થાય છે? ઝિંકનું ઓક્સિડેશન અને પેલાનું રિડક્શન. હવે થશે શું? ઝિંક હોય તો ઝિંકનું એમાં થાય Zn +2 અને +2 ઇલેક્ટ્રોનમાં રૂપાંતરણ થઈ જાય. તો આ બાજુ હાઇડ્રોજન છે તો હાઇડ્રોજન શું થશે? હાઇડ્રોજન હોય એ શું કરશે? હા, જે H+ દ્રાવણમાં છે, બરાબર? H+, બે H+ લઈ લે, બે ઇલેક્ટ્રોન લઈ લે અને શેમાં શું છૂટું પડી જાય? Hydrogen gaseous. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? કારણ કે આમાં હાઇડ્રોજન છે, એ હાઇડ્રોજન કયા તરીકે વર્ત્યો? રિડક્શન તરીકે. હવે તમે આનો પોટેન્શિયલ માપવો હોય તો તમારી પાસે સૂત્ર છે. શું સૂત્ર છે? E cell is equal to E right minus E left. સૂત્ર છે તમારી પાસે. ઓકે, રાઈટ એટલે કોણ? જમણી બાજુ. જમણી બાજુ કોણ છે? હાઇડ્રોજનની વાત છે. તો હાઇડ્રોજનનો પોટેન્શિયલ તમને ખબર છે? તો કે આ 0.0 વોલ્ટ છે, બરોબર? ખ્યાલ આવે છે? હવે તમે આ બંનેને જ્યારે જોડો ને, આ બંનેને જ્યારે જોડો ત્યારે તમારે અહીંયા પોટેન્શિયોમીટર મૂકેલું હોય, એ પોટેન્શિયોમીટર છે એ વાંચન બતાવે. કેટલું વાંચે પોટેન્શિયોમીટરમાં, કેટલું માપન બતાવે એ અહીંયા તમને લખેલું હોય અને અહીંયા તમને એ જે ઉપકરણ હોય એ ઉપકરણની અંદર દેખાય. એટલે ઈ સેલ તમને આપી દીધેલો. ઈ સેલ તમને અહીંયા પોટેન્શિયોમીટર કેટલા દેખાડ્યો? 0.76 વોલ્ટ. માઇનસ ઈ લેફ્ટ એટલે કોની વાત છે અહીંયા? ઝિંકની વાત છે, બરાબર? તો હવે તમારે મેળવવાનો કોનો છે? ઝિંકનો મેળવવાનો છે, બરાબર? તો આ 0.76 is equal to કોનો પોટેન્શિયલ મળી જાય તમને? Minus E zero Zn plus two oblique Zn. તો અહીંયા જો વિદ્યાર્થી, આ માઇનસ નિશાની આ બાજુ છે તો હું એને આ બાજુ લઈ લઉં તો તમને કોનો પોટેન્શિયલ મળી ગયો? ઝિંકનો. યસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપો. આજે તમે ઝિંકનો પોટેન્શિયલ આ રીતે મેળવો ને, મેં તમને કીધું જોઈ ઝિંકનો પોટેન્શિયલ -0.76 મેળવો. કઈ રીતે મેળવો ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? કોઈકનો સંદર્ભ લઈ અને અન્યનો રિડક્શન પોટેન્શિયલ તમે મેળવી શકો. અને એ કોના દ્વારા મેળવો આપણે? હાઇડ્રોજન દ્વારા છે એ મેળવી શકાય. એવી રીતે આ ખ્યાલ આવ્યો છે તમને કઈ રીતે મેળવવો એ? ઓકે, તો એવી જ રીતે જો આપણે કોપરનો મેળવવો હોય તો કઈ રીતે મેળવી શકીએ? તો અહીં ધ્યાન આપો. હોય આ ઝિંકની વાત કરી નાખી, બરાબર ને? હવે કોપરનો મારે મેળવવો છે ધારો કે, તો કોપરને મેળવવો છે તો હું કરું છું, આ બાજુ હું બીકર જોડું છું. ચાલો, શા માટે આ બાજુ જોડું છું તમને સમજાવું ના. આ બાજુ લઉં છું CuSO4, એમાં કોનો સળિયો મૂકું છું? કોપરનો સળિયો મૂકું છું. અને આ તાર છે આ બાજુ, તો આ વખતે હું આ બાજુ લઈ લઉં છું, બરોબર?
અહીંયા હું પોટેન્શિયોમીટર મૂકી દઉં છું, અહીંયા સ્વિચ મૂકી દઉં છું, બરોબર? સ્વિચ. હવે ખ્યાલ આવી ગયો, અહીંથી હાઇડ્રોજન ગેસીસ પસાર થશે. હવે શું થશે અહીંયા? હવે કોનો સળિયો આવી ગયો? કોપરનો સળિયો આવી ગયો. આ બાજુ કોણ છે? હાઇડ્રોજન છે. એટલે જેવા બંનેને તાર મારફતે જોડવામાં આવે એટલે સીધું જ બંને વચ્ચે હરીફાઈ થાય. કોની વચ્ચે હરીફાઈ થાય? હાઇડ્રોજન અને કોપરના સળિયા વચ્ચે. તો આમાં જે કોપર અને હાઇડ્રોજન પૈકી જેની ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ વધારે છે એ ઇલેક્ટ્રોન ગુમાવશે. એટલે આ કોપર અને હાઇડ્રોજન પૈકી કોની વૃત્તિ વધારે છે? હાઇડ્રોજનની વૃત્તિ છે એ વધારે છે. પરિણામે થશે શું? હાઇડ્રોજન શું થશે? ઓક્સિડેશન થશે અને સામેવાળાનું શું થશે? રિડક્શન થશે. એટલે ધ્યાન આપો, એટલે જે હાઇડ્રોજન છે તો એનું ઓક્સિડેશન થાય. તો ઓક્સિડેશન કઈ રીતે લખી શકાય? તો હાઇડ્રોજન હતો ધારો કે 1/2 ગેસિયસ, તો ઓક્સિડેશન થાય એટલે H plus plus એક ઇલેક્ટ્રોન છૂટો પડે, અથવા તો બે આ આખા લેવા હોય તો કેટલા ઇલેક્ટ્રોન છૂટા પડશે? અહીંયા બે H plus અને બે ઇલેક્ટ્રોન છૂટા પડે, બરાબર? ઓક્સિડેશન થયું તો સામેવાળાનું શું થાય? રિડક્શન. તો શું થશે અહીંયા? જેવો અહીંથી ઓક્સિડેશન થયું, બે ઇલેક્ટ્રોન છૂટે પડે તાર મારફતે અહીંયા છે. દ્રાવણમાં કોણ રહેલ છે? Cu plus two અને SO4 minus two. એટલે થશે શું? તો જે કોપર પ્લસ ટુ આયન છે એ જે ગુમાવેલા ઇલેક્ટ્રોન છે એ લઈ લે અને શું થશે? કોપર સોલિડ છે એ જમા થશે. ખ્યાલ આવે? આ ગેસિયસ હોય. ખ્યાલ આવ્યો? અને એ સમયે આ જે પોટેન્શિયોમીટર છે ને, એ પોટેન્શિયોમીટરની અંદર 0.34 છે એવો વોલ્ટેજ છે એ બતાવે. અહીંયા કેટલો પોટેન્શિયલ બતાવે? 0.34 વોલ્ટ. તો આપણે હવે આનો ઈ સેલ મેળવવો હોય તો કઈ રીતે મેળવી શકાય? ઈ ઝીરો સેલ એટલે તમને ખ્યાલ છે શું છે? E right minus E left. તો રાઈટ બાજુ કોણ છે? કોપર છે. તો લોકો અહીંયા ઈ આપણે મેળવવાનું છે, E zero Cu plus two oblique Cu. અને લેફ્ટ બાજુ કોણ છે? હાઇડ્રોજન. હાઇડ્રોજનનો પોટેન્શિયલ આપણને ખબર છે કેટલો છે? 0.0 volt. E cell તમને કેટલો બતાવ્યો? 0.34 વોલ્ટ. ખ્યાલ આવે છે? તો મારે આનો મેળવવો છે તો શું થશે? 0.34 is equal to આ કોનો પોટેન્શિયલ તમને મળી ગયો? Copper plus two oblique copper. એટલે જ માટે કીધું જાય કોપરનું પોટેન્શિયલ તમને કેટલો મળ્યો. ખ્યાલ આવ્યો તમને? આ રીતે પોટેન્શિયલ છે એ તમે છે એ મેળવી શકો છો. ખબર પડે? ખબર પડે છે? તો આવી જ રીતે તમે શું કરો છો કે અલગ અલગ પોટેન્શિયલ છે, ગમે એમ તમારે જેના માપવા હોય એ આવી રીતે ગોઠવતા જાઓ. જે મૂલ્ય આવે, બરોબર, એ કોને મૂલ્યની સાપેક્ષે આવશે? અહીંયા હું વાત કરું હાઇડ્રોજનની સાપેક્ષે. હાઇડ્રોજનનો પોટેન્શિયલ કેટલો છે? 0.00 વોલ્ટ. તમે માપતા જાઓ, માપતા જાઓ, બરોબર? અલગ અલગ ઘટકો લેતા જાઓ. કોપર સલ્ફેટ લીધું ધારો કે, પછી ત્યાં સિલ્વર લ્યો, પછી બ્રોમિન લ્યો, ક્લોરીન લ્યો, બધા લેતા જાઓ તો તમને અલગ અલગ મૂલ્ય મળશે. અમુક એવા મૂલ્ય મળશે જે હાઇડ્રોજનનું જે પોટેન્શિયલ છે એનાથી કેવા આવશે, કેવા મળશે એ તમને? તો કે ભાઈ ઋણ મળે. અને અમુક એવા મૂલ્ય આવે કે હાઇડ્રોજનની સાપેક્ષે કેવા મળે છે? તો કે ભાઈ ધન મળે છે. ખબર પડે છે? તો અહીંયા ધ્યાન આપો, આ ધન મળ્યો અહીંયા, એનો મતલબ હાઇડ્રોજનની સાપેક્ષે આ કોપરનું શું થાય છે? રિડક્શન થાય છે. અને આની પેલામાં ઝીંકમાં માઇનસ આવે, એનો મતલબ એમ કે હાઇડ્રોજન સાપેક્ષે એનું ઓક્સિડેશન થતું. એનો મતલબ એમ કે હાઇડ્રોજનની સાપેક્ષે જે ધન મૂલ્ય દર્શાવે ને એ બધા જ કેવી વૃત્તિ ધરાવે? રિડક્શન કરવાની વૃત્તિ ધરાવે. કોની સાપેક્ષે? હાઇડ્રોજનની સાપેક્ષે. અને જે ઋણ મૂલ્ય દર્શાવે એ કેવી વૃત્તિ ધરાવે? હાઇડ્રોજનની સાપેક્ષે ઓક્સિડેશન થવાની વૃત્તિ ધરાવે. એટલી ખબર પડી ગઈ, વિદ્યાર્થી મિત્રો? એટલે તમે ગમે તમને આ રીતે એક પ્રકારનો બિઝનેસ થઈ જાય આ, વિદ્યાર્થી મિત્રો. તમારી પાસે હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ છે, તમને ગમે કસ્ટમર તમારી પાસે આવે અને કે મારે આનો ઓક્સિડેશન રિડક્શન પોટેન્શિયલ માપવો છે, તો તમે શું કહો? ચાલો ભાઈ, પ્રમાણિત અવસ્થામાં છે. જો પ્રમાણિત અવસ્થામાં હોય તો જ માપી શકાય. હા, તો કે ભાઈ પ્રમાણિત અવસ્થામાં છે, તો પ્રમાણિત અવસ્થામાં હોય તો તમને એ જે પણ તમને આપે છે ઘટક, એનો પોટેન્શિયલ તમે આ રીતે જોડી અને પોટેન્શિયોમીટરમાં તમે એને જોઈ શકો છો. એટલે ગમે એનો પોટેન્શિયલ તમે માપી શકાય. તો આવી રીતે બધા ઘણા છે, ઘણા બધા સંયોજનોનું પોટેન્શિયલ માપતા ગયા, માપતા ગયા, તો એક આખી ઈએમએફ શ્રેણી બની ગઈ. અને ઈએમએફ શ્રેણી છે એને ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ શ્રેણી જે તમે કહો ને એ કહેવામાં આવે છે. અને તમારા ટેક્સ્ટ બુકમાં એક લાંબી શ્રેણી આપી છે. એ શ્રેણીમાં આપેલા મૂલ્યો કઈ રીતે મળે છે? એ આ રીતે મળે છે. ખબર પડી છે, વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો, સરસ. તો એમાં જે આયન છે ફ્લોરાઇડ આયન F minus અને અહીંયા છે લિથિયમ આયન Li plus. આ જે ફ્લોરાઇડ આયન છે, વિદ્યાર્થી મિત્રો, એ યાદ રાખજો, હાઇડ્રોજન જે સાપેક્ષ છે એની સાપેક્ષે આ નિર્બળ રિડક્શન કરતા છે અને આ કેવો છે? પ્રબળ રિડક્શન કરતા. તો વિદ્યાર્થી મિત્રો, રિડક્શન કરતા હોય એનો મતલબ શું થાય? પોતાનું ઓક્સિડેશન. અને આ નિર્બળ રિડક્શન કરતા છે, બરાબર? એટલે પોતાનું રિડક્શન. અહીંયા વાત કરો તો આ આપણે પ્રબળની સાપેક્ષ કરવું હોય તો આ શું થાય? આ પ્રબળ ઓક્સિડેશન કરતા. એનો મતલબ શું થાય? પ્રબળ ઓક્સિડેશન કરતા એટલે એનું રિડક્શન થતું હોય. તો હવે આની વાત કરવી તો બીજું એનું શું લખી શકે? તો કે નિર્બળ રિડક્શન કરતા. આની વાત કરવી તો આ શું થઈ શકે? નિર્બળ ઓક્સિડેશન કરતા, બરાબર? તો તમે આવા તમારા ટેક્સ્ટ બુકમાં જોશો તો તમને આવા બધા મૂલ્યો આપેલા છે, એટલે યાદ રાખવાના છે તમારે. એટલે ફ્લોરાઇડ આયન છે એ સૌથી વધારે એનું રિડક્શન પોટેન્શિયલ મૂલ્ય હોય એ પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે અને લિથિયમ આયન છે એનું સૌથી ઓછું મૂલ્ય હોવાને લીધે એ પ્રબળ રિડક્શન કરતા તરીકે વર્તે છે, બરાબર? એટલે કે એનું ઓક્સિડેશન થાય છે. એટલે તમારા ટેક્સ્ટ બુકમાં તમે જોશો તો તમને આ બધા મૂલ્ય છે એ આપેલા હશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે કઈ રીતે અલગ અલગ ઘટકનો પોટેન્શિયલ માપવો, કોની સાપેક્ષે માપવો એ આપણે શીખી ગયા છીએ. અને વેરી ઇન્ટરેસ્ટિંગ છે, તમને પૂછાય એવો પણ ટોપિક છે. આમાંથી ઘણા બધા એમસીક્યુ તમને પૂછી શકે છે, બરાબર? કે ભાઈ રિડક્શન કરતાનો ક્રમ જણાવો, ઓક્સિડેશન કરતાનો ક્રમ જણાવો. એટલે ઇલેક્ટ્રોમોટિવ જે શ્રેણી છે એના આધારે તમને એમસીક્યુ પૂછી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં બસ એટલું જ. મળીશું આવા અન્ય નવા લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. અને હા, આના પછીનો જે લેક્ચર છે એમાં આપણે મોસ્ટ આઈએમપી એવું નર્ન્સ્ટ સમીકરણ છે એ શીખવાનું છે. યાદ રાખો, ક્યારે નર્ન્સ્ટ સમીકરણ છે શું? તમે આજે બધા ઘટકનો પોટેન્શિયલ માપ્યો, એમાં બધી જ પ્રમાણિત સ્થિતિ હતી એ, મતલબ બધી જ જે સાંદ્રતા લીધી પ્રમાણિત સ્થિતિમાં લીધી. એટલે સાંદ્રતા 1 મોલર, દબાણ 1 બાર, તાપમાન 298 કેલ્વિન. જો દબાણ છે એ વધારા ઘટાડવામાં આવે, તાપમાન વધારા ઘટાડવામાં આવે અથવા સાંદ્રતા જ બદલાવી નાખવામાં આવે, 1 મોલર ન લેવામાં આવે, તો પોટેન્શિયલ કઈ રીતે માપવો? એ પોટેન્શિયલ માપવા માટે નર્ન્સ્ટ સમીકરણ છે આપણે ભણવાનું છે અને નર્ન્સ્ટ સમીકરણ છે આના પછીના લેક્ચરમાં ભણીશું. અને ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોને સ્ટોપ કરી દઈએ અને મળીશું અન્ય વિડીયો. ત્યાં સુધી આવજો.